સૌથી સારી બાબત તો એ છે કે ભૂતકાળમાં જ્યારે Ganpati બાપાની સ્થાપના થયેલી ત્યારે એક ઉદ્દેશ્ય સાથે થયેલી કે અંગ્રેજો સીધી રીતે લોકોને ભેગા થવા દેતા નહીં, અને એટલે એ જમાનાના આપણા આગેવાનોએ રસ્તો કાઢ્યો કે ભાઈ સીધી રીતે ભેગા નહીં થવા દે તો ભગવાનની પૂજા કરવા તો ભેગા થશે બધા, અને ભગવાનની પૂજા કર્યા પછી આપણે આપણી વાત કરશું. તો ગણપતિજીની સ્થાપના કરવાનો મૂળ ઉદ્દેશ્ય જ એ છે કે સમાજની વાત થાય, જનતાની વાત થાય, લોકોની વાત થાય, અને એ માટે બધા લોકો ભેગા મળે એટલે જ તો ગણપતિજીની સ્થાપના છે. અને આજે આ ગણપતિજીની સ્થાપનાનું મુખ્ય સૂત્ર છે કે આ ડ્રગ્સ હટાવો અને પરિવાર બચાવો. આ સમાજની વાત છે, કેમ કે ભૂતકાળમાં અંગ્રેજો હટાવો પરિવાર બચાવો હતું, અહીંયા અત્યારે ડ્રગ્સ હટાવો પરિવાર બચાવો આવી ગયું છે. જ્યારે જ્યારે ગણપતિજીને બિરાજમાન કર્યા છે ત્યારે કંઈક સારું કરવાની ભાવના સાથે લોકો ભેગા થાય છે. આજે પણ આપણે અહીંયા ગણપતિજીના સાનિધ્યમાં ભેગા થયા છીએ, તો મારી પણ આશા છે બધા પાસે કે આપણે બધા કંઈક સારો સંકલ્પ લઈને અહીંથી છૂટા પડીએ. અને સંકલ્પ શું લેવાનો છે કે સમાજમાં, ગુજરાતમાં, આપણા વિસ્તારમાં જે કંઈ પણ ખોટું થઈ રહ્યું છે, ખોટી રીતે કંઈ જનતા સાથે અન્યાય થઈ રહ્યો છે, તો આપણે બધા બીજું કંઈ નહીં તો કંઈ નહીં પણ આપણો આત્મા જગાડશું એવો સંકલ્પ લઈને અહીંથી આપણે બધાય જવાનું છે.